હા, હું પારડી ઝાખરી ગામમાં રહું છું અને અમારી જમીન અહીંયા કમરોલી ગામમાં આવેલી છે અને 6 વીંગા જમીન છે. અમે ખેતી પર જીવીએ છીએ. અમારું 80% નુકસાન થયું છે, તો સરકારશ્રીને અપીલ કરું છું કે અમને સહાયતા કરે. ઉષાબેન પ્રવીણભાઈ પટેલ.
હું જિજ્ઞેશ કુમાર મોહનભાઈ પટેલ, ઓલપાડ તાલુકાનું કમરોલી ગામ, અને આજે મારા ગામ ખાતે ઓલપાડ તાલુકા તેમજ સરકારશ્રીની સર્વે ટીમ આવે છે, તો મારે એવી વિનંતી છે સરકારશ્રીને કે મારા જ ગામમાં, એકમાત્ર કમરોલી ગામમાં 327 હેક્ટર યાની કે 1500થી વધારે વીંગા ભાત એકમાત્ર કમરોલી ગામમાં છે અને મારું પોતાનું ભાત 30 વીંગા ભાત છે. તેમાંથી મારા ભાત 17થી 18 વીંગા મારે પોતાને નુકસાન છે. અને સરકારશ્રીના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ પણ ઓલપાડ તાલુકામાં સર્વે કરીને ગયા છે, તો એમણે પણ જોયું જ છે કે ખેડૂતોની હાલત કેટલી કફોડી છે. અને મારે સરકારને એવી વિનંતી છે કે જ્યારે ઉનાળુ ડાંગર બનાવ્યું હતું ત્યારે પણ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું હતું અને આજે પણ 80% ખેડૂતોને નુકસાન છે. તો સરકારશ્રીને એવી વિનંતી છે કે દરેક ખેડૂતોને યોગ્ય વળતર આપે અને ખેડૂતોની કમર ના તૂટે એના માટે સરકારશ્રીને વિનંતી છે કે સરકારશ્રી યોગ્ય વળતર આપે, એ જ વિનંતી.